બે હાર બો મેલી પેલા રોરા ત્રાસ માં પીવો પડ્યો લેવા પીએ આપડે એવું કોમ કરીએ પીએ ને આપડે પીવડાવી હું શું કરું પેલું ભણવા નતું આવતું વાર્તા કેવી પેલો એક બગલો અને લાકડી પકડી ને પેલા કાચબા લઈ જાય ખબર છે એટલે આ બગલો તો કાચબો લઈ જાય તો લગી જ આપણને હાથ પછી ખોદા લાકડી જ કરે એવું હા ભાઈ તું વાત કઉ આ રખોડા જેટલા કામે જાય ને એટલા પીકણિયા થઈ જાય છે હું પેલા કામે જતો તો આતા જો હું પીવા લાગી જો ના ત્રાસમાં આખી વાત ચાર થાકી જવાય છે ઇનામ કોમે જઈને લાગઈ તું તો આત્મા આવી ગયો હે તો પડ્યું છે આ તે લેતા હોતા ને કેવું લાગી એ પાહુ હું લેતા હું કેવું લાગી પણ રે પીયો તો ખરા મારે

આ બેરો હા બસ બસ હવે તમે પીવો બસ બસ એટલું બધું નહીં અરે પીયો ફૂલ એ ચ્યુ અરે પીયો એટલે હારું હોઠાય જબરું ને હે કા જબરું હારું હા સુજો ઘરે જઈએ જવું તો મારા જો ડોબા ચાલવાના કરું કરવું અરે અરે તો

સરખી રીતે પાણી નહીં પીવા દે કે બે હવાય નહીં દે એમ ના હા પણ હતો પેલો બિચારા એટલે મને દયા એટલે મેં કીધું એને રાખી લે કામે તો એને પૈસા વાપરા એવા આવવાના એવું હોય એમ હા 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 ભાઈ રઘુડા તો તમને ખબર હે ને તો મેકાવ ના જુઓ ને અહીંયા આગળ તમારા કોમે મને દયા એટલે મેં રાખાયો અહીંયા એ કોમ કરાય કરાય ને તોડી નાખશે રઘુડો નહીં હારો બરોબર બરોબર હા તમને ખબર નહીં ના ના મને ક્યાંય ખબર હોય એવી એવું છે એમના બોરે ના હોય તો એમને પહોલ લેતા આવજો હા તો જઈને એટલે જોવું ને હું કામ કરાવવા હે સારું જતા હો તો તને સુના નહીં જો દે મોરો કરો કરો બહેન આ ગફુડો આય હું કરા તું ખટલો બાટલો એટલે પીજો તું ઊભો થા પેલા તને લાકડા ગોઠા ઊભો થાતો ઊભો થવાની વાત પેલા તું આઈ ઊભો થા

તું બઉ બોલ બોલ ના કરે હમણાં આપ મેલીસ ને તું દુકાન નાખીશું ઘરે ઉપર ના મારા પશુઆ ને મને ઈચો ગોઠવાય પછી એમ કીધું કે સ્વર્ણ ભર સ્વન ભર્યું એટલું બધું ભરું જ પડે ને સ્વન તો સ્વર્ણ ભરવાનું કોને કીધું તું તમને આમને લઈને આવું ત્યાં

હેરાન કરે કોઈને નહીં કરે બધા ક્ષેત્રો વાળા એવું હું એકલો જ હેરાન કરું ને બધા મજૂરી કેટલી થાય તાણા મારા બે રૂપિયા મજૂરી થાય બધી થાય બે રૂપિયા મજૂરી એમ કહો મને બે હજાર રૂપિયા મજૂરી તો થાય જ ને મજૂરી તો એની વાત તો ટોર્ચર ની કર્યો આખો દારો મને હેરાન કરે છે પેલું કામ કર ને પેલું કામ કર ને આવો તને તો ઊંઘી રહ્યો તો બેઠો બે હજાર રૂપિયા પણ હું ના આપું તમારે હાલી દેવા ના આવે મને હું બે રૂપિયા તો હાલું બરોબર મારા કોમે રાખું મારા હાથે રાખું બરોબર હા પણ દારૂ ના પીવો જો

મે yeah. yeah. <coughs> <coughs> <coughs>